તથા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી વાહન ચોરીના અનડેટેક ગુનાઓ શોધી કાઢી ચોરી કરેલ મોટર સાયકલો સાથે આરોપીને પકડી પાડતી સુરત શહેર અલથાણ પોલીસ સર્વેલન્સ ટીમ મહેરબાન પોલીસ કમિશનર સાહેબ શ્રી સુરત શહેર તથા અધિક પોલીસ કમિશનર સાહેબ શ્રી સેક્ટર બે તથા નાયબ પોલીસ કમિશનર સાહેબશ્રી જોન ચાર તથા મદદનીશ પોલીસ કમિશનર સાહેબ શ્રી એચ ડિવિઝન સુરત શહેર દ્વારા વાહન ચોરી મિલકત સંબંધી ગુનાઓ શોધી કાઢવા સૂચનાઓ આપેલ ચેન્વયે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એન એચ બ્રહ્મભટ્ટ અલથાણ પોલીસ નાઓએ વાહન ચોરી મિલકત સંબંધી ગુનાઓ શોધી કાઢવા સારું સૂચના માર્ગદર્શન આપેલ ચેન્વયે અલથાણ પોલીસ સ્ટેશન એ પાર્ટ ગુનો રજિસ્ટર નંબર બે હજાર ચોવીસ બીએનએસ કલમ ત્રણસો ત્રણ બે મુજબનો ગુનો દાખલ થયેલ હોય જે બાબતે પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ એટલાન્ટા શોપિંગ મોલ ખાતે મનભવન સ્વીટ નામની દુકાનમાં સીસીટીવી ફૂટેજ ચેક કરતા હતા તે દરમિયાન ચોરીમાં ગયેલ મોટરસાયકલ લઈ જનાર વર્ણનવાળો ઈસમ મળી આવતા સદર શકમદ ઈસમને અલથાણ પોલીસ સ્ટેશન ખાતે લાવી તેનું નામ ઠામ પૂછતા તેને પોતાનું નામ મચ્છિન્દ્ર એકનાથ પાટિલ નાવો જણાવતો હોય જેથી સદર ઈસમને ચોરીમાં ગયેલ મોટરસાયકલ બાબતે પૂછપરછ કરતા સંતોષકારક જવાબ આપેલ ન હોય જેથી સદર ઈસમનો મોબાઈલ ફોન ચેક કરતા ચોરીમાં ગયેલ વર્ણનવાળી મોટરસાયકલના ફોટા જેવા મળેલ જેથી સદર ઇસમને મોટરસાયકલ બાબતે પૂછપરછ કરતા સદર ઈસમે ચોરી કરેલ મોટર દોંડાઈ ચાર રેલવે સ્ટેશન ખાતે મૂકેલ હોવાનું જણાવતો હોય જેથી ઉપરી અધિકારીઓની મંજૂરી લઈ સર્વેલન્સ સ્ટાફના હેડ કોન્સ્ટેબલ વિનેશભાઈ મોનસિંહભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ રાહુલભાઈ સંજયભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ જીતેશભાઈ જેવાભાઈનાઓ દોંડાઈચા ખાતે જવા રવાના થયેલા અને ત્યાં જઈ તપાસ કરતાં અત્રણા પોલીસ સ્ટેશનમાં ચોરીમાં ગયેલ મોટરસાયકલ રેલવે સ્ટેશન પાસે બિંડવાસી હાલતમાં પડેલું હોય અને તેની બાજુમાં બે મોટરસાયકલ નંબર પ્લેટ વગરની પડેલ હોય જેથી સદર ઇસમને પડેલ મોટરસાયકલ બાબતે પૂછપરછ કરતા સદર મોટરસાયકલ પણ સુરત ખાતેના ઉધના તથા ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ચોરી કરેલોનું જણાવતા હોય જેથી ત્રણેય મોટરસાયકલો